રાધનપુર તાલુકાના જૂના અમીરપુર ખાતે બપોરે અચાનક આગ લાગતા વાડામાં રાખેલા ઘાસના પુલા બળીને ખાક થઈ ગયા હતા અને ફાયર ફાઇટરે ઘટના સ્થળે પહોંચીને આગને ઓલવવાની કામગીરી હાથ ધરી હતી. રાધનપુર તાલુકાના જૂના અમીરપુરા ખાતે ગામની અંદર આવેલા મકાનોની બહાર આવેલા વાડમાં તારીખ છઠ્ઠી જૂનના બપોરે લગભગ બે વાગે અચાનક આગ લાગી હતી. જોત જોતામાં આગ વરવું સ્વરૂપ ધારણ કરતા આજુબાજુના વાડાઓ પણ આગની લપેટમાં આવી જતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દેખાવા લાગ્યા હતા. ખરા બપોરે આગ લાગતા ઘરમાં આરામ કરતા લોકો પોતાના ઘરમાંથી બહાર દોડી આવ્યા હતા અને આગ ઓલવવાની કોશિશ શરૂ કરી હતી, પરંતુ પવન વધુ હોવાના કારણે આગ કાબૂમાં આવી ન હતી અને આગ ઓલવવા માટે રાધનપુર નગરપાલિકાએ જાણ કરવામાં આવી હતી. નગરપાલિકાનું ફાયર ફાઇટર જૂના અમીરપુરા ખાતે તાત્કાલિક પહોંચી ગયું હતું અને વાડાઓમાં લાગેલા આગને ઓલવવાની કામગીરી હાથ ધરી હતી. ફાયર ફાઇટર દ્વારા પાણીનો મારો કરતા આગ કાબૂમાં આવી ગઈ હતી અને મોટી હોનારત અટકી ગઈ હતી. આગ કાબૂમાં આવતા તપાસ કરતા આગને લાગવાની પચાણભાઈ ગોવાભાઈ પરમારના વાડામાં પડેલા દસ હજાર ચારાના પૂળા બળીને રાખ થઈ ગયા હતા, જ્યારે તેમના વાડામાં રહેલા ચાર ભેંસો તથા એક પાડી આગની ઝપેટમાં આવી ગઈ હતી, જેમાં પાડીના પગ તેમજ ગળાના પેટના ભાગે અગન જ્વાળો અડીને જવને કારણે બળી ગઈ હતી. જ્યારે બાજુમાં આવેલા અડધાભાઈ ગોવાભાઈ પરમારના વાડામાં પડેલા ચાર પૂળા પણ બળીને રાખ થઈ ગયા હતા. જ્યારે શંકરભાઈ શિવાભાઈ પરમારના ઘરમાં પડેલા શેટિંગનો સામાન તથા લાકડાના ટુકડા અને કાંટાની વાડ બળીને જવા પામી હતી. નગરપાલિકાનું ફાયર ફાઇટર આવી જતા આગ તાત્કાલિક કાબૂમાં આવી જતા ગામમાં મોટું નુકસાન થતું અટક્યું હોવાનું ગામના યુવાન ભરતભાઈ પરમારે જણાવ્યું હતું. દીપક સથવારાનો report, S nine news, Radhanpur.